મારું નામ છે સાસવાડિયા રસિકભાઈ જયંતિભાઈ, ગામ નાગલપર, તાલુકો જિલ્લો બોટાદ. બ્લેક અમૃત પિયતમાં આપ્યું અને સ્પ્રેમાં રક્ષા અમૃત ને બ્લેક અમૃતનો ઉપયોગ કર્યો છે.
બરાબર. વર્ષથી, કેટલા વર્ષથી અંદાજે ખેતી કરી રહ્યા છો તલની?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી તમે જે ખેતી કરો છો એમાં અને આ વર્ષમાં તમને ડિફરન્સ શું લાગે છે?
ડિફરન્સ આ ફેર વાતાવરણના હિસાબે અ, તો હાવ એમ લાગતું કે આ ફેર તલ થશે જ નહીં.
હા હા
કન્ડિશન એવી હતી, કારણ કે શરૂઆતમાં જ તે હાવ છોડ પીળો પડી અને છોડવા લાગત ઉતરતા જ હતા.
બરાબર.
પછી આ ટ્રીટમેન્ટ ચાલુ કરી એટલે આની અંદર આપણે બીજી કોઈ દવાનો છંટકાવ જ નથી કર્યો.
હમ. એક
અ, ખર્ચ ઘટાડવો હોય તો આ વસ્તુનો ઉપયોગ કરાય, આનું બહુ રિઝલ્ટ સારું છે. બ્લેક અમૃત ને રક્ષા અમૃત તમે એકદમ સ્પ્રે કરશો એટલે તમને જ એમ દેખા જાય છે કે નહીં, આ વસ્તુ જ વપરાય એમ. કારણ કે મારે તલની કન્ડિશન એવી હતી ને કે સ્પ્રે કર્યો ને ચોથા પાંચમા દિવસથી જ સુધારો થવા મળ્યો અને અત્યારે બધું તે એકદમ ફ્લાવરિંગ બહુ સારું આવ્યું અને મધમાખી પુષ્કળ.